નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુમ થયાની ફરિયાદ પરીવાર આપે તે પહેલાં જ પોલીસે આ વ્યક્તિને શોધી કાઢ્યો. જ્યાં વડોદરાના રામનાથ ગામ પાસે રોડની નીચે નાળામાં રાત્રે નવેક વાગે કડકડતી ઠંડીમાં ગટરના પાણીમાં એક અજાણ્યો વ્યક્તિ ગોથા ખાઈ રહ્યો હતો, જેને રામનાથ ગામના યુવાનોએ બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ગંભીર હાલતમાં યુવાન હોય ત્યારે ત્યાંના લોકોએ વિચાર્યું હતું કે પોર પોલીસને પણ આપણે જાણ કરી, એટલે કે પોર પોલીસ ચોકી આવેલી છે ત્યાંના પોલીસને જાણ કરી હતી. પોર પોલીસ ચોકીના જવાનો તરત જ ઘટના સ્થળે આવ્યા. અજાણ્યા વ્યક્તિને રામનાથ ગામના યુવાનો સાથે મળીને તેને બહાર કાઢ્યો હતો અને ત્યાં જ પોલીસે માનવતાનું કામ કર્યું હતું. સાથે ગામના લોકો જોડાયા હતા. ગરમ પાણી કરી આ યુવકને આપ્યું, તેને નવડાવ્યો અને બીજા કપડાં પહેરાવી, ચપ્પલ પહેરાવી પોલીસે સાથે રિક્ષામાં બેસાડીને આ વ્યક્તિને પોર પોલીસ ચોકીમાં લઈને આવે છે. પરંતુ દૈન્ય હાલતમાં ગુમ થયેલા વ્યક્તિની ફરિયાદ લખવા માટે પરીવાર ત્યાં પહોંચે છે ત્યારે તેમની સામે આ વ્યક્તિ ઊભો હોય છે, ત્યારે પરીવાર ગદગદ થઈ જાય છે અને ભાવુક આંસુઓથી આ પરીવાર આ વ્યક્તિને ભેટી પડે છે. સાથે પોલીસનો એટલો આભાર માને છે. આમ રામનાથ ગામના યુવાનો અને પોર પોલીસ ચોકીના પોલીસ જવાનો, એટલે કે વરણામા પોલીસ સ્ટેશન હદમાં આવેલી પોર પોલીસ ચોકીના તમામ પોલીસ કર્મીઓએ એક માનવતાભર્યું સરાહનીય કામગીરી કરી છે. તો આવી જ રીતે આ યુવાન ગુમ થયો હતો. આ યુવાન કેવી રીતે ત્યાં પડ્યો અને કેવી રીતે આ જગ્યાએ આવ્યો તેની પોલીસે આગળની પૂછપરછ હાથ ધરી છે. ફિલહાલ આ યુવાન પોતાના પરિવારને મળ્યો છે, તેનાથી મોટી ખુશી પરીવાર માટે કંઈ નથી. Bureau report, Janarpan news, Por, Ajay Padiyar.